નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના વાઘોડિયા રોડની સવિતા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ભારતીય જનતા પાર્ટી તેમજ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા માઁ રમાબાઈ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના વાઘોડિયા રોડની સવિતા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે ભારતીય જનતા પાર્ટી તેમજ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા તથા જિલ્લા મેડિકલ સેલ દ્વારા માઁ રમાબાઈ આંબેડકર જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. વડોદરાના વાઘોડિયા રોડની સવિતા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભાજપના પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી સીમાબેન મોહિલે હાજર રહ્યા હતા.
આજે માઁ રમાબાઈ આંબેડકર જયંતિ છે અને એના ઉપલક્ષમાં અનુસૂચિત જાતિ પ્રદેશ અનુસૂચિત જાતિ મોરચા તરફથી અને ડૉક્ટર સેલ તરફથી આ એક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અને મેડિકલ કેમ્પમાં ખાસ કરીને બહેનોના લાગતા બધા જ જે રોગો છે એના માટેનું એક મેડિકલ ચેકઅપનું કેમ્પ અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. બધી જ બહેનો અહીંયા લાભ લઈ ચૂકી છે અને માઁ રમાબાઈ આંબેડકર પણ પોતે બહેનો માટે સતત સક્રિય રહેતા હતા અને એમની માટે કાર્યરત હતા.
આજે માઁ રમાબાઈ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં એકતાલીસથી પણ વધારે જગ્યાએ મહિલા મેગા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. આ ચેકઅપ કેમ્પમાં મહિલાઓને લગતી તમામ બીમારીઓનું નિરાકરણ કરવામાં આવશે, એમની ટ્રીટમેન્ટનું પોષણ પણ જોવામાં આવશે. આ કેમ્પમાં cardiology, gynaecology, physician, orthopaedic, E N T, ophthalmology એવા તમામ પચાસથી પણ વધારે તજજ્ઞો આજે સેવામાં ઉપસ્થિત છે. વડોદરા શહેરની વાત કરીએ તો સવિતા હોસ્પિટલમાં આ સમગ્ર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. સમગ્ર કેમ્પમાં અનુસૂચિત મોરચા અને મેડિકલ સેલના સંયુક્ત ઉપક્રમથી આ કેમ્પ થઈ રહ્યો છે. દરેક વોર્ડમાંથી પચાસથી પણ વધારે બહેનો કેમ્પમાં આવે એવી વ્યવસ્થા પણ કરેલી છે અને આગળ જતાં ઉપરના ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે તો પણ સવિતા હોસ્પિટલ તરફથી એ ફ્રી કરવામાં આવશે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.